સીતારામ. જો અત્યારે આપણે આવ્યા છીએ ભાવનાબેન ને હરીશભાઈના ઘરે. હવે ભાવનાબેન શાહ બનાવી લાવ્યા છે કા ભાવનાબેન?
બધા ચા પીવા. હલો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મારા બ્લોગમાં સ્વાગત છે. અને જો અમારા ઘરે આજે આવ્યા છે મેહુલભાઈ. કેમ છો મેહુલભાઈ? બાપા સીતારામ.
બાપા સીતારામ. જો અત્યારે આપણે આવ્યા છીએ ભાવનાબેન ને હરીશભાઈના ઘરે. અમારે Gujju kiyan, જે ચેનલનું નામ છે ને Gujju kiyan, કિયાનભાઈ છે.
હા, Gujju
અને આજ પહેલી વખત ભાવનાબેનના ઘરે આવ્યા છે અને બહુ મજા આવી છે. જો કે વિસ્તાર અહીંયા એવો છે પણ કે આપણે ભાવનગર મહારાજનો મહેલ છે અને એ વિસ્તારમાં બેન રહે છે એટલે બહુ મજા આવે એવું છે. તો જો અત્યારે હરીશભાઈના ઘરે ને ભાવનાબેનના ઘરે બેઠા. એ પહેલાં તો માવાને એવું ખાધા, થોડું વીડિયાનું કામ હતું એ પતાવ્યું ને હવે ભાવનાબેન શાહ બનાવી લાવ્યા છે કા ભાવનાબેન?
બધા ચા પીવા.
હાલો તો બધા ચા પીવાને. ભાઈ હાંસવા બહુ સારા અને સ્વભાવના ભાવનાબેન ને અમારે હરીશભાઈ બે સ્વભાવના ગુડ છે અને હાવ સરળ સ્વભાવ અને આમ કહેવાય ને કે હાવ સાદા માણસો છે, આપણે હારે સેટ થઈ જાય એવા માણસો છે. અને ભાવનાબેન કે હવે ચા પીધા વગર જવાય નહીં, એટલે ભાવનાબેન ચા બનાવીને લાવ્યા છે ને હવે આપણે ચા પીએ છીએ. જો કે બેને ઘડીક પહેલાં તમને વિડીયોમાં કીધું હતું કે મેહુલભાઈ આપણા ઘરે આવ્યા છે. જો કે પહેલી વખત બેનના ઘરે આવ્યો છું. જો આવી રીતે ચા બસ બસ પીએ છીએ. હાલો તમે બધા ચા પીવા. તમારે કાંઈ તમારા જ વિડીયોમાં કંઈક આવું ને?
હા, હાલો હંધા ચા પીવા.
હા, અને જે ચેનલનું નામ છે ને Gujju kiyan, એ અમારા ભાઈ Gujju kiyan, કિયાનભાઈ પોતે છે અને અમારે કિયાનભાઈને ઉપરથી ને ત્યાં ચેનલનું નામ રાખ્યું છે. તો હાલ અત્યારે વધુ તો તમને ન કહું પણ ખાસ તમારા સપોર્ટની જરૂર છે. એટલે બેનના લાઈવમાં તમે જેવો સપોર્ટ આપો એવા લોંગ વિડીયોમાં સપોર્ટ આપજો, શોર્ટ વિડીયોમાં સપોર્ટ આપજો. તો કે બેને મને વાત કરી છે કે હું ભાઈ લોંગ વિડીયો તો ભાગ્યે જ ઉતારું છું, પણ હવે બેનના રેગ્યુલર લોંગ વિડીયો આવશે એટલે સપોર્ટ કરતા રહેજો અને સાહ સહકાર આપતા રહેજો એ અપેક્ષા રાખીએ છીએ. હાલો બધા ચા પીવા.
હવે તમે.